ચુડા ખાતે કૃષિ વિકાસ દિવસ બે હજાર પચીસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરાઈ, જેમાં ખેડૂતોને રવિ પાકો અને વિવિધ ખેડૂતલક્ષી સહાય યોજનાઓ વિશે માહિતી પ્રદાન કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાદાયી જનસેવા યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે તારીખ પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની વિવિધ થીમ આધારિત ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજે ચુડા ખાતે કૃષિ નિષ્ણાતો દ્વારા રાસાયણિક ખાતરના કાર્યક્ષમ ઉપયોગો, પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બનમાં વધારો, બાગાયતી પાકોમાં નવીનતમ ટેકનોલોજી જેવા વિવિધ વિષયો અંગે માર્ગદર્શન આપ્યું હતું. પ્રગતિશીલ ખેડૂત નારાયણભાઈ લકુમ દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે વક્તવ્ય રજૂ કર્યું હતું. આ તકે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પશુપાલકોનું સન્માન તથા ખેડૂતોને સહાય લાભોનું વિતરણ કરાયું. આ તકે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કૃષિ પ્રદર્શનના વિવિધ સ્ટોલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ચુડા મામલતદાર ટીડીઓ અશ્વિનભાઈ ટામાલિયા, આશીષભાઈ હણ, ચુડા વિસ્તરણ અધિકારી ખેતી, ચુડા તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વાઘેલા, ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, ભાજપ અગ્રણી તનકસિંહ રાણા તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
એચડી વણકર, મદદનીશ ખેતી નિયામક તથા નોડલ અધિકારી, કૃષિ રવિ કૃષિ મહોત્સવ ચુડા. આજે રાજ્ય સરકાર દ્વારા આયોજિત કૃષિ વિકાસ સપ્તાહ નિમિત્તે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસના પચીસનો કાર્યક્રમ, ચુડા તાલુકાનો કાર્યક્રમ માનનીય તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વિનોદભાઈ વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં મોટા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં પંદર જેટલા સ્ટોલ કરવામાં આવ્યા હતા. તેની પણ મુલાકાત ખેડૂતો દ્વારા લેવામાં આવી અને વિવિધ ખેતીવાડી વિભાગની યોજનાકીય માહિતી તથા ખેતી વિષયક માર્ગદર્શન આ કાર્યક્રમમાં પૂરું પાડવામાં આવ્યું.